આ ઘંટી જૂની થઈ ગઈ છે.
હા હા, તું આ દસ પંદર હજારની વસ્તુ જૂની કરી, માં લબલા કરી બરોબર લાગે છે.
તે જૂની
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈ. બીજો દિવસ ઉગતા જ નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ભાઈ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે જો આ બધું હું પડ્યું છે અહીંયા, શું કરે
કઈ નહીં, બધું ઘરમાં બારું નાખવા મણું રહોડામાં.
એવું છે? હે બા, બધું બહાર નાખે છે
મને શું ખબર હું ક્યાં હતી?
તો ક્યાં હતા?
હું તો આ શેંડું પૂરવા ગઈ.
હમ ક્યાં નાખે છે પણ?
આમ ફળિયામાં.
ફળિયામાં ન હોય.
તો હવે જૂનું થઈ ગયું એટલે ફળિયામાં નાખી દે, નવું પછી લવાય ને.
હા તો લઈએ પેલા, પછી નાખજે.
ના ના, નાખી દઉં તો તમારે લેવા જવાનું હોય, મારે થોડું લેવા જવાનું હોય. મારે
ખોટું બાજુનું થઈ જશે.
મારે તો નાખવાનું હોય ખાલી બાર, તમારે લેવા જવાનું.
અમારે લેવા જવાનું તો નાખે ક્યાં? નાખ, પાછું લઈ આવીશ.
જૂનું ન હાલે
તો નવાર્યા બધા જતો
ક્યાં આ નવા જ છે તારી?
એટલે ઈ તગારા ભર્યા છે, નવા પાછા મૂકી દેવાના.
જૂના કયા છે?
ઓલા આમ બાકુ રે ઈ.
ચાર ડબલા.
ચાર ડબલા જૂના છે.
આ ઘંટી જૂની થઈ ગઈ છે.
હા હા, તું આ દસ પંદર હજારની વસ્તુ જૂની કરી, માં લબલા કરી બરોબર લાગે છે.
તે જૂની છે, જોવો તો.
શું કરસ કહે તને, ખોટું હું બાજુનું કરે?
હા, રહોડું સારું કર્યું.
હે
આ રહોડું સારું કર્યું.
એવું છે?
આ બધા ધોઈ ધોઈને પાછા મેકવાના, ધોળા થઈ જાય નવા.
ઠોકો કોઈ તો કોઈ તો ઠોકો ડબલા.
અરે ના, શેમાં ભરું મસાલો?
જૂના જૂના ગા
જૂના જૂના.
પોતું રસોડું સારું થાય છે એમને. કાલ ઘર સારા થતા, આજ રસોડું સારું થાય. સારું જ છે બધું.
ગણેશ ધાલી આવે છે, ગણેશ
શું
ગણી દાદા,
ધાલી આવે છે ને
ગણેશ
ગણે દાદા આવવાના છે.
એટલે સફાઈ. વાહ વાહ વાહ. હાલો મિત્રો, એવું કામ આ શરૂ છે સફાઈ કામનું, અને મળ્યું આગળ. હાલો હા,
ભાગ લે ગામમાં જ.
વાહ ભાઈ વાહ. રસોડાનું કામ શરૂ હતું, કામ સફાઈ ના છીંડલા ખાધા, એક સો વિડીયોનો શોર્ટ લીધો પાછલા વિડીયોનો. અને આ હા હા, પાંચ પાંચ વાર નાવ શેમ્પુ બે કુરકુરિયા ઠેલી જ લાયા.
આ
ગાડીની ચાવી ચરું. હાલો થઈ ગયું ભાગને, થઈ ગયું ને? વાહ
હા હો, આ તો ન હોત તોય હાલત આ તો
વાહ ભાઈ વાહ. ચીન કુરકુર ઠેલા.
મારું બોલતો
વાહ ભાઈ વાહ. રસ એ રસોડામાં બધું કાઢી નાખીને ફેંકી દીધું બધું. હાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. કાંઈ શરમ છે તમને?
હું લ્યો
એ લે, ઠીલામાં જાદુ કરીને શીખું થઈ ગયા લાગે. વાહ
અમારે હાલ્યા કરે આડો વાળો ભાગ.
એવું એટલે હજે અત્યારે સાડા આઠ થયા. જો સાડા આઠ ખાઈને રહ્યા છે ને, ખાઈને ઠીંગલા ખાઈ લીધા ને ઠીંગલા ખાઈને શીકું ખાઈ લીધા ને કુરકુરી હોત તોડ લીધી.
ખાઈ રે ઠાંડા એમ.
ખાવા સિવાય કાંઈ કામ નહીં. બોલો, <laughs>
અત્યારમાં શું
અત્યારમાં હરખાઈને તૈયાર થઈ જાય.
સમજો, એટલો કચરો કાઢ નાખ્યો, પેટમાં કેટલું ગયું છે
એટલું પેટમાં ને એટલું બહાર.
એમ
એ લે, આમાં નવીન ના કુરકુરી આયા.
દેખાય તો ખરી.
દેખા ને પૈસા આયા.
કેમ તને કોણ પૈસા દે?
ફૂલમાં ન ખાઈ જાય દુકાન વાળા મોટી
ખિસ્સામાં પડી જાય, પેકિંગ કરતા હોય ત્યારે પેકિંગ કરતા હોય ને ત્યારે ખિસ્સામાં પડી જાય.
હે, મારી માએ બધું મશીન થી થાય.
ત્યારે વય જ ગઈ ટેકનોલોજી.
એટલે પણ દેખાય તો ખરી.
ન દઉં પૈસા છે, તમે બે પડા વહી જાવ ને તે લઈને ઘરમાં મૂકી દઈશ.
એવું છે? કેટલાક સહિત દેખાય જરાક.
વાંધો નહીં, ઘરમાં આપણું છે ને.
હમ, ઘરે આપણું જ છે.
દેખાડું દેખાડું દેખાડું.
હમ, હા દેખાય.
તમે જો કોણ થાય આમાં કોઈ પૈસા નાખે.
લ્યો, આમાં લીંડા હે. એટલે ના આરા કુરકુરી હાથ કાક નવું પપ્પા લાયા.
આમ કરીને ઓકાત દેખાય.
કા બધું ઉડી જાય ઈ
કુરકુરિયા ઉડી જાય.
અરે વાહ, ગીધે બોલ્યું કેવી કેવાય.
લીંડિયું કહેવાય. અમારા પશુના ખવારે લીંડિયું ખોળ.
મેં કઈ નથી, તમે અમને ગણ નાખી.
કુર કે ખાવા સિવાય પણ કઈ ધંધો જ નથી લે.
કેવું મીઠું છે જોયેલો, બહુ મીઠું.
પૈસા પૈસા પૈસા.
પૈસા પૈસા પેટમાં જાવ. મેં
હાલો મિત્રો, એવું છે, બધા ગધા કામ છે અમારા. મળીએ આગળ. હાલો હાલો મિત્રો, બીજો દિવસ ઉગતા જ નહીં બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. કેમ કે આપણે કાલ બ્લોગ પૂરો કર્યો નતો, એટલે આજ નહીં બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. તો બીજા દિવસના બધાને મહાદેવ મહાદેવ. શું કરો છો? શું કરે?
સા બનાવશું. હાલો બધા સા પીવા.
વાહ વાહ, ન હોય.
હોય જ તે ને
વાહ વાહ, સામે એક ખીલ્લું નાખે એટલે થઈ જાય હમણાં રાતો સવાર.
કે ઠીનલા હોય સામાં ભાડા છે
મસ્ત. તો બા તમે શું કરો છો?
હું તો કાંટા કાઢું છું.
વાહ ભાઈ વાહ.
ગાડી ગઈ હતી ને.
હા
લાગ્યા છે.
છે, ગરમ ગરમ ચા બનાવો એમ ને. કાલ તો રસોડું બધું વીખી નાખ્યું હતું ને, આજ રસોડું રેડી થઈ ગયું લાગે.
હમ તો બીજો નવો માલ તમે આણ્યો ને પછી પાછો જૂનો મારે મેં કોણ
જાને ઠાકો, તાર પાસે બે બે હજાર નો નોટ થપા પડ્યા, લઈ લેવાય ને.
મારે ક્યાં લેવા જવું?
તો લાય પૈસા, હું લઈ આવું.
દઉં નહીં પૈસા કોઈ.
ઈ હું લોસણી,
નવો નવો માલ આણ્યો તો કેવું મારે રહોડું નવું નવું લાગે.
આ બધું નવા નવા જેવું જ લાગે છે બધું
ના જૂનું લાગે.
એમ. પછી કાલ તો ઘંટી હોત જૂની થઈ ગઈ હતી.
તું હોત જૂની થઈ એમ કે તને બહાર જાપા બહાર મૂકી.
એમ.
વાહ ભાઈ વાહ, પૈસા વાળાની વાતો થાય. મારી બા પાસે નથી, તારે બે કામ કરવી છે વાડીમાં.
હમ હું ત્યાં ઘરે રહો ને જૂનો જૂનો માલ બધો બારો ફગાવું.
એવું છે. હવે જાને ફેંકું સંધ, દુનિયાની મોટામાં મોટી ફેંકું આ છે. શું છે એમાં?
પૈસા પૈસા.
હે, બધી પૈસા ને પૈસા.
હમ પૈસા હોય ને ક્યાં મૂકે એને કઈ ખબર તો ન હોય.
એવું છે.
આમાં લઈ જશે હરખાઈ.
હું મારા બાદ કાંટા વાગ્યા હોય ને કાંટા કાઢવી છે અમારે બે નો ખેતીનું કામ કર્યું
આમાં હરખાઈ પેકિંગ મારી દીધું છે ને, ખોલતું નથી.
છે. ગલ્લો પેકિંગ વાળા ગલ્લો લાગે.
તઈ
ઓલ બધું પાણી છે ને ઉકળી ગયું.
એમાં પૈસા નાખું. કાતરા છે આમાં તો, કાતરા નહીં આમાં.
હે, કેવા નાખે છે?
આમાં
શું બનાવે?
કાક નવું નવું રાંધી, કાક નવું નવું રાંધવી.
હે, નવા નવા હું
બપોરે ખાવા બેસી ત્યારે ખબર પડે.
એવું છે. હા તો મિત્રો હાલ આપણે બપોરે મળ્યા, શું બનાવ્યું છે ને જોઈશું. હાલ હા, ખબર પડી ગઈ હો.
શું ખબર પડી ગઈ?
તો હું બનાવતી હતી દાળ ભાત બનાવવાના.
શું બનાવી? હા હો, જો મસ્ત મજાની દાળ બનાવી છે.
કારીગર હો બાકી
માથે જો ખોખા દાણા, લાલ પડી જાય, ઢાંકી દઈ.
અંદર પાડતી ને ઓલા શું છે ઓલી બાજુ બાજુમાં
આ બાજુ નાની ટીપેલી છે, એમાંય દાળ જ લાગે છે.
કઢી
હા, કઢી હે એમાં.
કઢી કઢી બાજુમાં.
પછી આ બાજુ બાજુમાં છે ભાત, જો.
વાહ વાહ,
અને અહીંયા બાજુમાં છાશ,
આ એક મસાલો છે માંથી ખબર જ છે.
આ મસાલિયું, આ ગેસ, આ પાણીયારું.
હા તું
અને હું રોટલા કરવાના છે.
વાહ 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 વાહ. વાગ્યા સાડા અગિયાર માથે બાર બાર થવાયા છે ભાઈ, બાર થવાયા છે બાર. હાલો મિત્રો, બાર વાગ્યા છે. બપોરનું હમણાં રોટલી કરી નાખીએ પછી જમી લઈએ. મળી આગળ. હાલો મિત્રો, થઈ ગયું છે તૈયાર હો ભાઈ. આ બાજુ ઠંડી ઠંડી બરફવાળી છાશ, ભાત, પાપડ, બાજરીની રોટલી છે, ઘઉંની. વાહ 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 વાહ. અને આ બાજુ શાક. હવે ભાઈ જમાવટ પડી ગઈ.
આ બાજુ ભાત.
ભૂંગળા, વાહ વાહ વાહ. હાલો ભાઈ, હું જમાવટ પાડ લો. ઓકે, હાલો પેલા જમી લઈએ. હાલો હાલો મિત્રો, થઈ ગયો છે રોંઢાનો સમય ને રોંઢાના સમયે હવે પાછું છે ને એકવાર રોંઢી કરી લઈએ, એટલે કે જમી લઈએ. અને પછી પાછું મારે થોડું જાજુ કામ છે, એ બીજા વિડીયોનું શૂટિંગ પણ શરૂ કરવું છે. તો બાકી આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.